તાંદળજા સૌદાગર પાર્કના રહીશો છેલ્લા બે મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. વારંવાર રૂબરૂમાં ફરિયાદો કરી, ઓનલાઇન ફરિયાદો કરી છતાં કોઈ સમાધાન ન આવતા આજરોજ સૌદાગર પાર્કના રહીશો અસફાક મલિકની આગેવાનીમાં વડીવાડી પાણી પુરવઠા કચેરીએ હલ્લાબોલ કર્યું અને પાણી પુરવઠા અધિકારીનો ઘેરાવ કર્યો. અંતે અધિકારીએ તરતજ સ્થળ મુલાકાત કરી કામગીરી શરૂ કરવાની બાંહેધરી આપતા રહીશોનો રોષ થાળે પડ્યો. જ્યારે તાંદળજા વિસ્તારમાં આવેલી કાસોમાં અને તાંદળજા તળાવમાં બિન વરસાદી ઋતુ હોવા છતાં પાણીનું લેવલ ફુલ થઈ રહ્યું છે અને સમગ્ર કાસમાં અને તળાવમાં ડ્રેનેજના પાણીના કનેકશનનું જોડાણ હોવાથી ડ્રેનેજના પાણી આવવાથી બીમારીઓ ફેલાઈ રહી છે અને મચ્છરોના ત્રાસથી પ્રજા પરેશાન છે. તેમજ વર્ષોથી તાંદળજા ગામના તળાવનું બ્યુટીફિકેશન કરવામાં આવ્યું નથી, જેથી આજરોજ વિરોધ પ્રદર્શન કરી માંગ કરવામાં આવી.
કહો છો કે એ લોકોને લાઈન ચેક કરવાની? તમે એમ કેમ કહો છો?
એમને બરોબર છે કે
લાઈન કોણે ચેક કરવાની જવાબદારી? લાઈન કોણે ચેક કરવાની જવાબદારી યાર? તમે દરેક વસ્તુ આમના ઉપર ઢોળો છો. આમની આમની જવાબદારી છે તો કે કોની જવાબદારી છે?
એમની પર કઈ દોડ્યું છું? વોર્ડ નંબર દસ નું કહું છું.
આ તો વોર્ડ દસ કોઓર્ડિનેશન કરવાની જવાબદારી કોની?
અમને કઈ જાય છે પબ્લિકને કોર્ડિનેશન કરેલું જ છે ને, અમે કરીએ છીએ.
કોઓર્ડિનેશન કરવાની જવાબદારી કોની? તો પણ કરો ને તમે લોકો. અમે તમને જ કહીશું, અમે તમને જ કહીશું યાર. તમે એવી ખોટી વાત નહીં કરવાની મારી સાથે.
એવું નહીં, એ રીતે નહીં.
ના ના, ખોટી વાત નહીં યાર. જો સાંભળી લો, હું તમને કહી દઉં, પણ ડ્રેનેજનો વિષય નીકળે તો એ ડ્રેનેજ અને પાણી વાળાનું કોલોબરેશન કરવાનું હોય તો તમારે કરવાનું હોય, મારે નહીં કરવાનું.
દરેક વખતે ડ્રેનેજનો જ વિષય નીકળે છે. અરે ત્યારે તમે પણ જાણો છો કે અરે કરીએ જ છે, કરીએ જ છે. પણ તમારે તો તમે પબ્લિકને સર્વન્ટ તરીકે આવો છો તો તમારે બી સહકાર આપવો પડે અમને.
અમે સહકાર ક્યારે નથી આપ્યો? તમે આવ્યા ને અમે ક્યારે નથી કીધું?
એવું નહીં તો તમે અમારા બિહાફમાં બી એવું નહીં, એવું નહીં, અમારા બિહાફ
આ લોકોએ ક્યારે એવું કીધું કે ભાઈ નથી તોડવાનું, નથી એ કરવાનું? તમે મને બોલાવો ને, તમે મને બોલાવો, તમે બોલાવો ને પછી હું તમને વાત કરું.
કોઈ આવ્યું નહીં. એક વર્ષથી પાણી ગંદુ આવી.
અરે ભાઈ,
હવે રમઝાન મહિનો આવે છે તો.
તાંદળજા વિસ્તારમાં તાંદળજા ગામ તળાવમાં છેલ્લા દસ વીસ વર્ષ ઉપરાંતથી ગટરના કનેક્શનો કરી દેવામાં આવ્યા છે. આ ગટરના કનેક્શનો કરવાને કારણે તાંદળજા તળાવમાં આખું ગટર ગંગા જ બની ગયું છે અને આ ગટર ગંગાના કારણે આખા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય, ગંદકી ખૂબ જ દુર્ગંધ માળે છે, મચ્છરોનો ખૂબ જ ઉપદ્રવ થયેલો છે અને એ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પણ એ રજૂઆતોને સાંભળવામાં આવતી નથી. તાંદળજા તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવતું નથી. બ્યુટિફિકેશનના નામે બે થી ત્રણ વાર તળાવનું બ્યુટિફિકેશન માટે જાહેરાતો કરવામાં આવી, પણ આજ દિન સુધી બ્યુટિફિકેશન કરવામાં આવ્યું નથી. જેથી આ અનોખી રીતે વિરોધ કરીને અમે લોકો તાંદળજા તળાવના બ્યુટિફિકેશનની માંગણી કરીએ છીએ. સાથે સાથે તળાવમાં જે ગંદકી ફેલાય છે એને સફાઈ કરવામાં આવે, સાથે સાથે જે મચ્છરોનો ઉપદ્રવ થયો છે ઉપદ્રવને દૂર કરવામાં આવે અને તળાવને મેન્ટેન કરવામાં આવે અને ગટરના ગંદા પાણી તળાવમાં તળાવમાં જે ઠાલવાતા હોય છે એ રોકવામાં આવે એવી માંગણી સાથે આજે અમે વિરોધ કરી રહ્યા છીએ.
તાંદળજા વિસ્તારમાં આવેલા તાંદળજા તલાવનું વર્ષોથી બ્યુટિફિકેશન કરવામાં આવ્યું નથી. વર્ષોથી તાંદળજા વિસ્તારને વિકાસથી બાકાત રાખવામાં આવ્યો છે અને હાલ વરસાદની ઋતુ ન હોવા છતાં પણ વરસાદી કાસમાં અને તાંદળજા તલાવમાં પાણીનું ફ્લો ઓવર થઈ રહ્યું છે, જેનું મુખ્ય કારણ એ છે કે તાંદળજા વિસ્તારના અને તાંદળજા વિસ્તારના બહારના જે ડ્રેનેજના કનેક્શન છે તેમાંથી ડ્રેનેજના પાણી તાંદલજામાં આવી રહ્યા છે, જેના કારણે આ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે અને મચ્છરોનો ત્રાસ વધી ગયો છે. આની અવારનવાર રજૂઆત, ફરિયાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવા છતાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અને સૌથી મોટી વાત તો એ કહેવામાં આવે કે તાંદળજા વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી કાસો ખુલ્લી છે, જેને પણ આ લોકો મેન્ટેન નહીં કરી રહ્યા અને અવારનવાર આના અકસ્માતો થયા છે. એક વર્ષ પહેલા જ આની રજૂઆત વડોદરા મ્યુનિસિપલ કમિશનરશ્રીને કરી હતી, ત્યારે તેમણે ચોક્કસ બાંહેધરી આપી હતી કે તાંદળજા વિસ્તારના તલાવનું બ્યુટિફિકેશન કરવામાં આવશે, પણ એક વર્ષ થઈ ગયું તે છતાં પણ તાંદળજા વિસ્તારના તલાવનું બ્યુટિફિકેશન કરવામાં નહીં આવ્યું કે તેને ગ્રાન્ટમાં લેવામાં નહીં આવ્યો. તો આજરોજ અમે અનોખી રીતે મચ્છરદાની પહેરીને વિરોધ કર્યો છે મચ્છરોને દૂર કરવા માટે. અને જે વડોદરા મહાનગરપાલિકામાં બેસેલા ઝેરીલા મચ્છરો છે તેના કારણે જ આ મચ્છર તાંદળજા વિસ્તારમાં આવ્યા છે. તો જે બેસેલા ઝેરીલા મચ્છરો છે તેમને હટાવવાની જરૂરત છે સૌથી પહેલા. તો મારી માંગણી એ જ છે કે વહેલામાં વહેલી તકે તાંદળજા વિસ્તારનું બ્યુટિફિકેશન કરો, તાંદળજા વિસ્તારનો વિકાસ કરો. જો નહીં કરો તો આવનારા સમયમાં અતિથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.